તો શહીદ દિવસ નિમિત્તે Lions Club of Dharampur State અને શ્રી ગુરુજી સ્મૃતિ સમિતિ દ્વારા મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ત્રેવીસ માર્ચ બે હજાર પચીસ અને રવિવારે મહારાણા પ્રતાપ મેરેજ હોલ, ગૌરવપથ, ધરમપુર ખાતે યોજાયેલા આ કેમ્પમાં એકસો સાહીઠ યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું, જે એક નોંધપાત્ર સિદ્ધિ છે. આ કેમ્પમાં નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને રક્તદાન દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારે પ્રથમ સો રક્તદાતાઓને સ્પોર્ટ્સ ટી શર્ટ ભેટ આપવામાં આવી હતી, જ્યારે દરેક રક્તદાતાને wireless neckband, food hampers, multipurpose backpack, shopping bag, water bottle, keychain અને પક્ષીઓ માટેના પાણીના પાત્ર જેવી ભેટો તથા સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. ત્યારે આ કેમ્પની સફળતા માટે રક્તદાતાઓ, સ્વયંસેવકો, સ્પોન્સરો અને આયોજકોનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે આ રીતે શહીદોને સમર્પિત એક મહત્વપૂર્ણ સેવા યજ્ઞ પૂર્ણ કરવામાં આવ્યો હતો.